લખતર તલવણી રોડ પર દેખાયો વિશાળકાય અજગર. લખતર તાલુકામાં અજગર દેખાવાના બનાવ અવારનવાર સામે આવી રહ્યા છે, ત્યારે ગત રાત્રે ફરી લખતર નજીક હાઈવે પર એક વિશાળકાય અજગર દેખાયો હતો. ભડવાણા ગામના અજીતભાઈ માકવિયા તથા રાકેશભાઈ મોટપિયા ગત રાત્રે લખતરથી ભડવાણા તરફ જઈ રહ્યા હતા, ત્યારે લખતર અને તલાવણી વચ્ચે આવેલ આઈટીઆઈ પાસે પહોંચતા રોડ વચ્ચે કંઈક અજુગતું દેખાતા તેઓને પોતાની બાઇક ઊભું રાખી દીધું હતું અને નજીક જઈ જોતા વચ્ચે અંદાજે દસ ફૂટથી બાર ફૂટ વિશાળકાય અજગર જોવા મળ્યો હતો. બાઇકનો અવાજ થતાં અજગર જોતજોતામાં અંધારામાં રોડની સાઈડમાં ગટરમાં પલાયન થઈ ગયો હતો. ઉલ્લેખનીય છે કે લખતર તાલુકામાંથી નર્મદાની મુખ્ય કેનાલ પસાર થાય છે, જેના જેમાં અજગર જેવા જીવો કેનાલમાં પ્રવાહમાં આગળથી તણાઈને આવતા હોય, જે કેનાલમાંથી પાણીમાંથી બહાર નીકળીને સીમ વિસ્તારમાં નજરે પડે છે, જેને પગલે ખેતરોમાં રાત દિવસ ખેતીકામ કરતા ખેડૂતોમાં ચિંતા સાથે ભયનો માહોલ જોવા મળ્યો હતો.